આજરોજ મોરબી ખાતે નેત્રમણી નેત્રયજ્ઞ કેમ્પ યોજાયો. સ્વર્ગસ્થ દામજીભાઈ અવચરભાઈ હડિયલના સ્મરણાર્થે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ અને હરિહર અન્નક્ષેત્ર મોરબી દ્વારા મોરબી ખાતે બાયપાસ રોડ પર આવેલ શ્રી કૃષ્ણા હોલ ખાતે નેત્રમણી નેત્રયજ્ઞ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ નેત્રયજ્ઞ નેત્રમણી કેમ્પનું આયોજન સેવામૂર્તિ શ્રી જમનાદાસજી રામને ભજીલ્યો, હરિહર અન્નક્ષેત્ર મોરબીના સ્થાપક તેમજ LD Hadiyal, retired government engineer દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજકીય આગેવાનો તેમજ સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પની અંદર મોટી સંખ્યામાં દર્દીઓ પણ આવ્યા હતા. હરિહર અન્નક્ષેત્રના સ્થાપક સેવામૂર્તિ શ્રી જમનાદાસજીએ જણાવ્યું હતું કે દર મહિનાની 19 તારીખે જ આ કેમ્પ શ્રી કૃષ્ણા હોલ ખાતે યોજવામાં આવશે, તો તમામ જરૂરતમંદોએ લાભ લેવો. તમામ દર્દીઓને વિનામૂલ્યે નેત્રમણી મૂકી દેવામાં આવશે તેમજ આવવા જવાની વ્યવસ્થા સાથે સાથે રહેવા જમવાની પણ વ્યવસ્થા સંસ્થા દ્વારા કરી આપવામાં આવશે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
તાલીઓથી વધાવી લઈએ. આપણે બાપાનું વિશેષ સન્માન રાખેલું હતું, તો આપણે મોરબી જિલ્લા તાલીઓથી વધાવી લઈએ મિત્રો, જેને સેવાનો ભેખ લીધો છે, જેમને છોટે જલારામની આપણે ઉપમા દીધી.
સ્વાભાવિક સ્વાસ્થ્યની ચિંતા હોય, સંસ્કારની ખેવના હોય અને સેવાની ભાવના હોય. આજે એક એવું નામ કે જેમણે સતવારા સમાજને હંમેશા યત્કિંચિત કાર્યો માટે ગોવર્ધન પર્વત ઉચકવા માટે જેમ ગોવાઈએ ટચલી આંગળી કૃષ્ણ ભગવાનને આપી હતી એવી મદદ કરેલી છે, એવા દામજીભાઈના પરિવારના શ્રી હડિયલ સાહેબ એ વ્યવસાય ઇજનેર છે, પણ એની રગેદાસ બાપુ રાજકોટ એની આંખની હોસ્પિટલ અને રણછોડદાસ બાપુ એક મહાન સંત, એના વિશે કહેવું એ આપણને એ સંતની નેત્રની પરંપરા અહીં નેત્રમણી ફિટ કરવામાં આવશે. આપણું રતન છે, બધા વગર હાલે, પગ વગર હાલે, કાન વગર હાલે, આંખ વગર ના હાલે. જેની આંખ ગઈ છે ને એને માટે અંધકાર થઈ જાય છે જીવનમાં. એને જિંદગીમાં અજવાળા પાથરવા માટે પ્રકાશવંતી નજર રાખવા માટે આવા આંખ જેવા રતનના જે ઓપરેશનો છે એ તમારા નિદાન થશે, નેત્રમણી ફિટ કરવામાં આવશે અને એ જે સેવા થશે એ બેનમૂન અને અપ્રિતમ હશે એવી મને હડિયલ સાહેબની સેવાની ભાવના જોતા અને ભાઈ ભાવેશભાઈ કંજારિયા જેવા એની સાથે જોડાયેલ ખમતીધર
મળી રહ્યું છે કે હડિયલ પરિવાર દ્વારા તેમજ આપણા રણછોડદાસ બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એટલું બધું સરસ સેવા કાર્ય થઈ રહ્યું છે મોરબીના આંગણે, તો આ જોઈને ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે અને ભગવાનને વિશેષ પ્રાર્થના કરીએ છીએ કે આવા કાર્ય 20 તારીખની કોઈ પણ દિવસે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જરૂરિયાત હોય તો દિવસે થાય એવું મોરબીમાં એક કાર્ય શરૂ થાય એવી ભગવાનને પ્રાર્થના છે. હરે કૃષ્ણ.
ખાલી આશીર્વાદ તમારા બધાના જોઈએ. બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી. હૃદયથી તમે બધાએ ઊંચા હાથ કરી અને મને આશીર્વાદ આપ્યા. ધન્યવાદ.
રથયાત્રા હોય તો ભલે, એમ હડિયલ સાહેબ સેવા કરે છે. ગુજરાતમાં કે નાની વાત હોય તો ચા પાણી હશે કરાવો અને સાહેબ 5-10 રૂપિયા આપો, 2 રૂપિયા આપો, 2,000 આપો, તો આવું મોટું દિલ છે. એટલા માટે હંસાબેનને પણ મિત્રો.
હા, આજરોજ અમે નેત્રમણી નેત્ર કેમ્પનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવેલું છે. સ્વર્ગસ્થ દામજીભાઈ અવચરભાઈ હડિયલના સ્મરણાર્થે એટલે રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સહયોગથી અને મોરબીના સેવામૂર્તિ એવા શ્રી હેમંતદાસ બાપાના સાથ અને સહકારથી આ નેત્રમણીનો કેમ્પનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવેલું છે. આ તકે હું એટલું કહીશ કે અમારા આમંત્રણને માન આપીને પધારેલ સૌ મિત્રો અને બહોળી સંખ્યામાં આવેલા દર્દીઓ, રાજકીય આગેવાનો, બધાનો અમે આભાર માનીએ છીએ. અને અમે દર મહિનાની 19મી તારીખે આ કેમ્પ કરવાનો જ છે એવું પાકા પાયે નક્કી કરેલું છે. તો મોરબીની જનતાનો, લાભાર્થીઓનો અને બધાને આગ્રહભરી અપીલ અને વિનંતી કરવામાં આવે છે કે બહોળી સંખ્યામાં લોકો લાભ લે અને અમને આ અમૂલ્ય સેવા કરવાની તક આપે. બીજું ખાસ કહેવાનું કે આ કેમ્પની અંદર લોકો પાસેથી, લાભાર્થીઓ પાસેથી કોઈ પણ જાતનો ચાર્જ વસૂલ કરવામાં આવતો નથી. લોકો એક પણ રૂપિયો લીધા વગર આવે, ચા, પાણી, નાસ્તો, ભોજન, રાજકોટ જવાનું, રાજકોટ રોકાવાનું, બીજા દિવસે ફરીથી ડૉક્ટર એને ચેકઅપ કરે, પાછા એને અહીંયા મોરબી પહોંચાડે, એટલે ભોજન સહિતનો તમામ ખર્ચો આ બધા આયોજકો અને હરિહર અન્નક્ષેત્રના સહયોગથી આ બધી વસ્તુ ચાલે છે. તો એનો લાભ લેવા ખૂબ જ નમ્રભરી અપીલ અને આગ્રહ કરવામાં આવે છે. ખૂબ ખૂબ અસ્તુ.
આજ રોજ મોરબીના દરેક પ્રજાજનોને મેં વિનંતી કરેલી છે કે ભાઈ, કોઈ પણ માણસ આંખના મોતિયા વગરના રહેવા ન જોઈએ. એ હિસાબે અમે અહીંયા કૃષ્ણા હોલની અંદરમાં પહેલી વખત હરિહર અન્ન ક્ષેત્ર તરફથી આ આંખનો અને નેત્રમણીનો કેમ્પ રાખેલો છે. એની અંદર દરેક ભગવાનોએ અહીંયા લાભ લીધો છે, બહેનોએ અને અવિરત માણસોએ
1થી 40, 1થી 40ના લાભાર્થી.
અવિરત સેવાનો લાભ લીધેલો છે અને હજી પણ પ્રોગ્રામ ચાલુ છે.
હા, 1થી 40.
અને અમે તારીખ આવતી 19 તારીખથી દર મહિનાની 19 તારીખે આ કેમ્પ અહીંયા ગોઠવવામાં આવેલો છે. તો દરેક ભક્તોને એવી વિનંતી છે કે તમે બીજાને પણ કહેજો કે દર 19 તારીખે અહીંયા કેમ્પ ચાલુ રહેશે, તો દરેકે લાભ લેવા બધાને હરિહરન ક્ષેત્ર તરફથી નમ્ર વિનંતી.